વરાછામાં સામાન્ય બાબતે યુવકની હત્યાનો મામલો, surat ક્રાઇમ બ્રાન્ચે હત્યાના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. ત્રણ આરોપીઓની surat ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. વરાછાના રામનગર સોસાયટી પાસે બની હતી ઘટના. મિત્રો સાથે જઈ રહેલ જેનિશ ચૌહાણ નામના યુવકની કરવામાં આવી હત્યા. મોટરસાયકલે ઓવરટેક કરવા મુદ્દે આરોપીઓ જોડે થઈ હતી રકઝક. ઓવરટેક મુદ્દે થયેલી સામાન્ય રકઝક બાદ હત્યા કરી ફરાર થયેલા ત્રણેય હત્યારાઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. ગત પંદરમી ઓગસ્ટના રોજ રાત્રિના સાડા અગિયાર વાગ્યાના અરસામાં બની હતી આ ઘટના. સર્પાકાર રીતે વાહન હંકારતા થઈ હતી બોલાચાલી. વિમલ, ડેનિશ અને ઉત્તમ નામના ત્રણ આરોપીઓની ભાવનગરથી ધરપકડ. ત્રણેય આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ. વિમલ નામનો ઈસમ સાડીના જોબ વર્કના ધંધા સાથે સંકળાયેલ. ડેનિશ સુરતી અને ઉત્તમ તલાવિયા હીરાના કામકાજ સાથે સંકળાયેલા છે.
રાત્રિના સાડા અગિયાર વાગે વરાછા રામનગર વિસ્તારમાંથી જૈનિલ ચૌહાણ નામનો એક વ્યક્તિ એમના બે મિત્રો સાથે બાઇક ઉપરથી પસાર થતો હતો. એમની આગળના ભાગમાં એક મોટરસાઇકલ અને એક એક્ટિવા બંને સર્પ આકારે ચલાવતા હોય, જેથી જૈનિલે ત્રણથી એની પાછળ હોર્ન કન્ટિન્યુ વગાડ્યા હોય. આ બાબતે સામાન્ય આવી નજીવી બાબતમાં ઝઘડો કરી જૈનિલના આ લોકોએ માર્યો અને એમાંથી એક ઇસમે જૈનિલના ગળાના ભાગે તથા સાથળના ભાગે ચપ્પુ મારી દેતા જૈનિલનું મૃત્યુ સારવાર દરમિયાન નીપજ્યું હતું. જે બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં વણશોધાયેલ ખૂનનો, અનડિટેક્ટ ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ, વરાછા પોલીસ વગેરે આ ગુનાની તપાસમાં રાખેલા હતા. દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ અને પીએસઆઈ ધનગઢ અને હેડ કોન્સ્ટેબલ યોગેન્દ્રસિંહને એક બાતમી મળી હતી કે આ આ ગુનામાં સંડોવાયેલ વિમલ ધનજીભાઈ કલસરિયા, ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી સંડોવાયેલા, જે આધારે આ લોકોને ભાવનગરથી લાવી પૂછપરછ કરતા એ લોકોએ ખૂનનો ગુનો કબૂલેલો હોય, જે અનુસરે એમને ધરપકડ કરવામાં આવી છે અને આગળ વધુ તપાસ અર્થે વરાછા પોલીસ સ્ટેશન સોંપવામાં આવશે. આ તમામ જે ત્રણેય માણસો પકડાયેલા છે એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. રાયોટિંગ, હથિયાર ધારાના વેપન, આપણે ચપ્પુ સાથે પકડાયેલાના ભૂતકાળમાં અમરોલી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુનાહિત રેકોર્ડ ત્રણેય વ્યક્તિઓ ધરાવે છે.
સાહેબ, ખાલી કારણ શું હતું? આ બાઇક ચલાવવા માટે
અમને જ્યારે આ ત્રણેયને જૈનિલ દ્વારા ટોકવા, હોર્ન મારીને ટોકવામાં આવ્યા ત્યારે આ લોકો ઉશ્કેરાઈ અને ચપ્પુ મારી દીધું હતું અને એમાં જેમાં ગળાના ભાગે જે ચપ્પુ મારી દીધું હતું એ એ ઘા એમને જાન લેવા નીપજ્યો હતો.
પરિચિત હતા આ લોકોના?
ના, બિલકુલ પરિચિત નહોતા.
હત્યા કરી આ લોકો ક્યાં ભાગ્યા હતા આરોપીઓ?
હત્યા કરીને અલગ અલગ જગ્યાએ ભાગતા હતા અને છેલ્લે ભાવનગરથી મળી આવે છે.
સર, આ લોકો બેકગ્રાઉન્ડ શું છે?
જે વિમલ છે એ સાડીનો જે જોબ વર્ક ઉપર કામ કરે છે એના ઉપર, ઉત્તમ અને ડેનિશ છે એ બંને હીરાના ધંધા સાથે સંકળાયેલા છે, હીરાકામ સાથે, અને આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ છે.
સાહેબ, આટલી નાની બાબતમાં આટલા એગ્રેસિવ કેમ થઈ ગયા? કારણ?
ઉશ્કેરાટમાં અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ઉશ્કેરાટમાં કહે છે, પણ આ લોકોના પહેલાં પણ ઝઘડાના અને મારામારીના ગુનાઓ નોંધાયેલા છે, એટલે એક આવી ગુના કરવાની ટેવવાળા કહી શકાય.
ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી વિરુદ્ધ પણ ત્રણસો સાતના ગુના છે. વિમલ વિરુદ્ધ પણ મારામારી અને રાયોટિંગના ગુના વગેરે દાખલ થયેલા છે અગાઉ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.